બેન એમના કને જમીન નથી, બીજું કે જમીન છે એમને તો ખાતામાં બે બે હજારે નોખે. આ બિચારો જમીન નથી, બમીન નથી, બરોબર? અહીંયાનો શું આધાર?
અમે અત્યારે હાલમાં અમારા ઘર બેન ડૂબમાં પડ્યો છે, પાણી ભરેલો છે બેન.
પાણી ભરેલા છે.
અમે ખૂબ તકલીફ પડી છે બોન હો.
તમારો આભાર.
અમે બે મહિને અમે મોટી નિહાલમાં રહ્યા, પછી અમારા ગામનો સહારો, તમારો સહારો ખૂબ અમને આલ્યો તમે બેન.
બે હજાર પચીસનું વર્ષ આમ વરસાદ ઘણો આવ્યો પણ, અને કેટલાક વખતે એવું લાગે કે વરસાદ આપણા બધા માટે આશીર્વાદ સમાન પણ છે, પણ કેટલીક જગ્યાઓ ઉપર એણે ખૂબ નુકસાન પણ કર્યું. બનાસકાંઠા, પાટણ અને કચ્છના વિસ્તારોમાં તો પૂરની પરિસ્થિતિ સર્જાય એવું પણ થયું. વાવ, થરાદ, સાંતલપુરવાળો વિસ્તાર, કચ્છના વિસ્તારોમાં અમે આ જોયું કે પૂરની પરિસ્થિતિ, લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયેલા, દિવસો સુધી લોકોને ઘરની બહાર રહેવું પડે એવી પરિસ્થિતિ. અને પૂર કંઈ પેલો દરવાજો ખટખટાઈને ઘરમાં નહોતું આવ્યું પાણી, એટલે ઘરની ઘર વખરી કેટલાકને તણાઈ ગયેલી ને સામાન પણ પલળી ગયેલો. આવામાં આફતમાં આવી પડેલા આ બધા સ્વજનો છે, એમને શું મદદ કરી શકીએ? ગામના છેવાડે રહેતા પરિવારો, વિચરતી જાતિના હોય કે અન્ય વંચિત, તો એ પરિવારોને અમે બે પ્રકારે મદદ કરવાનું કર્યું. શરૂઆતમાં રાશન કીટ તો તત્કાલ પહોંચાડવી પડે એ આપી, તારપોલિનને એ બધાની પણ મદદ કરી. પણ પછી બીજા ફેઝમાં ઘર વખરી, તો આજે જેનું ઘર કમ્પ્લીટલી પાણીમાં બધું તણાઈ ગયું હોય એ લોકોને અમે શક્ય કોશિશ કરી છે આ બધું જ આપવા માટે. એક ફરીવાર નાનકડું રસોડું શરૂ થઈ જાય અને આજે બધા પરિવારોને અહીંયા ઘર વખરી પહેલાં વાસણ અને વાસણની સાથે સાથે જે કટલરી વેચવાનું કામ કરતા હતા, જેમની કટલરી પલળી ગઈ છે, એ પરિવારોને આજે કટલરી આપવાનું પણ અમે કર્યું છે.
આ વરસાદ આવ્યો એમાં બેઠા હતા અમે બેન, તમે અમને ઊભા કરી નાખે, એક ધંધે લગાડી દીધા.
આ તો
કહેવાનો મતલબ એ, બાકી કોઈ નહીં.
આ તો અમારે આખી જિંદગી આખી જિંદગી ઊભી કરી નાખી આમાં.
બાકી આટલી સેવા તમારે જેટલી અમારે કોઈ કરતું નથી. બેન એમના કને જમીન નથી, બીજું કે જમીન છે એમને તો ખાતામાં બે બે હજારે નોખે. આ બિચારો જમીન નથી, બમીન નથી, બરોબર? અહીંયાનો શું આધાર? આ તો આપનો આભાર માનો તો તમે આટલી સેવા કરી એટલે આપણે તો ભગવાન જેટલો આભાર માનવો પડે, કહેવાનો મતલબ, બરોબર? તાર તમે આલ્યો, આમાં હગા ભાઈએ નથી આલતા એટલો તમારો આભાર માનવો પડે, કહેવાનો મતલબ આ. અને ધંધે લગાડી દીધા ખરેખર આટલો બધો.
આના ખૂબ ખૂબ આભાર કહેવાય.
અને પેલા વાસણ રસોડાનો નહીં તો મામેરો ભરે એ રીતનો તમારો આભાર માનવો પડે ખરેખર.
આ અમારી આખી રોજી રોટી ઊભી થઈ ગઈ.
આ રોજી રોટી લગાડી દીધી, બરોબર? આ રીતનું એમ. હા, ખૂબ
બધાને ખૂબ તમે રાજી થાઓ, ખૂબ પ્રગતિ
ખૂબ
ખૂબ રાજી, ખૂબ બેન,
કરો.
ખૂબ રાજી છે અમારા આખા દિલથી.
ખૂબ. હા બસ, હા
અમે અમારું મન એટલું આમ કહેવા માંગે છે કે અમે જેટલું ના કહીએ એટલું ઓછું થાય છે.
હા બસ.
હું આમ કરીને આપવામાં નથી માનતી. હું એવું કહું છું કે એ આપીએ ત્યારે પેલો અહંકારનો ભાવ મનમાં ન આવવો જોઈએ કે અમે આપ્યું છે એટલે આ એમનું છે ને એમના આમ તો આવું નસીબ ન આવે કોઈનું, એવું અમે પ્રાર્થના કરીએ કે આવા પૂર પણ ન આવે. પણ આ કેટલાય સ્વજનો છે જે એમની ચિંતા કરે છે ને એમને આપે છે, એટલે એમની આગળ મૂક્યું છે. ખાલી ખોલી એક કીટ એટલા માટે કે એમને બતાવી શકીએ કે શું સામાન છે એ રહ્યો અને બધાને મૂક્યું છે. આજે એ બધા લઈને જશે અને એક પ્રયત્ન એ કરી રહ્યા છીએ, મુખ્યમંત્રી આપણા જે છે એમની સાથે પણ આ વિષયને લઈને વાત થઈ કે વારંવાર જે વિસ્તારોમાં પાણીના પૂર ભરાય છે અને જે આર્થિક રીતે નબળા પરિવારો છે, જેમના ઘરોમાં દિવસો સુધી પાણી ભરાયેલા રહે છે, જેમણે બે હજાર પંદર, બે હજાર સત્તર અને બે હજાર પચીસના પૂરમાં સતત નુકસાન જોયું છે, એ પરિવારોને આપણે ઊંચાણવાળા વિસ્તારોમાં જો વસાવી શકીએ તો ત્યાં સરસ એમના ઘર બને અને નીચાણવાળી પરિસ્થિતિમાં એમને જે તકલીફ પડે છે એમાંથી પણ એમને મુક્તિ મળે, ચિંતા ન રહે પાણી ઘરમાં ઘૂસી જવાની. તો સરકારે હકારાત્મક રીતે કીધું છે કે તમે સર્વે કરી અને વિગતો અમને આપો તો આપણે ઝડપથી એ દિશામાં કાર્ય કરી શકીશું. થરાદના કલેક્ટર જે એચ પ્રજાપતિ સાહેબ વર્ષોથી એમની સાથે આમ કામ કરેલું, એમને પણ મળ્યા અને એમણે પણ કહ્યું કે મને દરખાસ્ત આપો. દોઢસો પરિવારોની દરખાસ્ત અમે ઇનિશિયલી સબમિટ કરી દીધી છે. બીજા પણ લગભગ પાછળ સો બસો બીજા પરિવારો પણ ધ્યાનમાં આવશે, એમની પણ દરખાસ્ત કરી અને આપીશું. એ પરિવારોને ઊંચાણવાળા વિસ્તાર ઉપર જગ્યા સરકાર ફાળવશે અને પ્લોટ પર ઘર બાંધવા માટે સરકારના એક લાખ સિત્તેર હજાર આવે ને અમારી સંસ્થા સાથે સંકળાયેલા સ્વજનો પણ એટલી જ રકમ એક લાખ સિત્તેરથી એક લાખ પંચોતેર હજાર મદદ કરશે, તાકી એમના મજબૂત અને સરસ ઘર થાય, એમને ઘરમાં ઊંઘે તો પેલો ડર ન લાગે કે પાણી આવશે ને મારું બધું પલાળી દેશે, એવા ઘર આપવાની મનમાં ભાવના છે અને અનેક લોકો એમની ચિંતા કરે છે એટલે આ બધું થઈ રહ્યું છે. બસ અંદરથી બહુ આનંદ થાય છે કે આ બધા કાર્યોમાં નિમિત્ત બની શકીએ છીએ. પણ વારંવાર કહું છું એ પ્રમાણે એવું પણ થાય છે કે ઈશ્વર આવા કાર્યમાં કોઈને નિમિત્ત ન બનાવે, એટલું સુંદર જગત બનાવે, દરેક લોકો જે તકલીફમાં છે એને તકલીફ આપે જ નહીં એવું જો જગત થાય એ સૌથી વધારે આનંદ એ વાતનો થાય, એવું જગત થાય એ માટેના પણ ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. બાકી જેમને ઘર વખરી મળી એમની પણ વાતો સાંભળીશું કે એમનો આનંદ, એમનો હરખ કેવો છે અને પૂરમાં એમણે કઈ પીડા વેઠી એની વાત પણ એમની પાસેથી સાંભળીશું.
મિત્તલબેન સંસ્થા દ્વારા અત્યારે આ જે આ પૂર આવ્યું હતું ને પૂરની પરિસ્થિતિમાં જે લોકોના ઘર વખરી તણાઈ ગઈ હતી, એની ચિંતા કરી અને બેને જે ઘરવખરીના પ્રમાણમાં રસોડાનો સેટ આપી અને એમાં ગરીબના વિચરતા સમુદાયના હોય, કોઈ જે એવા પરિવારો હોય એમની ચિંતા કરીને એમને આ ઘરવખરીનો સામાન આપ્યો છે. અને બેનશ્રીએ એક નાની સમાજની ચિંતા કરી, એક મોટા સમાજની તો કોઈ ચિંતા કરે નહીં, આબુ તો કરી લે, પણ એક આ નાની સમાજની કોઈ રાજકીય ભાવના નહીં, કોઈ રાજનેતા થવાની ભાવના નહીં, એક સમાજ સેવા કરવી. નવા શક્તિ તો એવી હતી, કલેક્ટર થાય એવી બેનની શક્તિ હતી. અને ઘરે સંસ્કારો ખેડૂતની પુત્રી છે, ઘરે બધું જોયું છે, વલોણાનું જોયું છે, ઘાંટીનું દળ્યું એ ભાડ્યું છે બેને બધું. કોઈ નાનાથી આપણા આપણા જેવા જ હતા, એટલે કોઈ એવું કહેતા હોય ને કે બેન આમ હશે એવું કોઈ નથી. અને એવા એવી આપણે નામ ભાળીને કે ડફેર કોને, આમ બીયા ડફેર કહો તો એવામાં જઈને કામ કરે છે, એવા માણસોમાં જઈને જંગલમાં જઈને કામ કરે, એવા ડફેરો ભેગા એની છાવણીમાં જઈને કામ કરે, અહીંયાને સમજાવે. શિક્ષણની બેન ખૂબ ચિંતા કરે, એટલે તમારા બાળકોને મફત એ બેન ભણાવે છે. એટલે તમે એમને ભણાવવા તમારા અહીંયાની સંસ્થામાં તમારા બાળકોને ભણવા મિલશો તો બેન એક રૂપિયો ખર્ચો કરાવતા નથી અને બાળકોની ચિંતા કરે છે અને એમને નોકરી સુધીની ચિંતા બેન કરે છે. નાની એક ભાવનાથી આલ્યું છે, કોઈ એવું નથી કે આવો હું એ હતો કે અહીંયા એકારને અભિમાન બેનને એવું નથી કે કે મેં આલ્યું, એક નિમિત્ત માત્ર બન્યા છે પોતે તો હાલવામાં. એટલે આપ હવ હાલવાવાળાનો ખૂબ આભાર માનદો અને બેનનો ખૂબ આભાર માનદો, એટલે ભગવાન હાલવાવાળાનો અને બધાનો ભગવાન સારું કરે.
અમે અત્યારે હાલમાં અમારા ઘર બેન ડૂબમાં પડ્યો છે,
ખૂબ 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 અત્યારે
પાણી ભરેલા છે હજી.
પાણી ભરેલો છે બેન.
હજી ભરમ છે, હજી હજી ખૂબ છે.
અમે ખૂબ તકલીફ પડી છે બોન હો.
તમારો આભાર ખૂબ.
અમે બે મહિને અમે મોટી નિહાલમાં રહ્યા.
હા,
પછી અમારા ગામનો સહારો, તમારો સહારો ખૂબ અમને આલ્યો તમે બેન, પૈસો આલ્યો તમે, અમને ખાવાનું આલ્યું
બરાબર
ખોરા દે ઘણી કરી હો.
તમે, અમને વાહન આલ્યા. ખૂબ તમારો આભાર માનો છો બેન, ખૂબ
બરાબર છે.
ખૂબ ખૂબ તમે ઓછે
તમારો આભાર માનો છો
હવે ઊંચાણ વાળા જગ્યામાં ઘર મળે તો શાંતિ થઈ જાય
ઘણા આવશો.
ભાઈ.
તમારે.
હવે અમને ઓસણમાં ઘર આલો ને તો ખૂબ તમે કને
હા, શાંતિ શાંતિ અમાર. હા, શાંતિ. તમારો
એ કરશું,
આભાર માનો બેન.
આભાર ખૂબ મોન છે અમે, ખૂબ આભાર મોન છે તમારો.
અમે પલોટ મોગવા મોગણી કરો છો તમે કને બેન.
હા
એ કરશું. પણ આ વાસણ બધું હરખું આપ્યું છે ને તમને જોઈએ
હા, રેડી રેડી, ખૂબ ખૂબ ખૂબ.
અમને બધું હરખું આલ્યું હો.
તમારે ચાલી શકે એવું છે બધું.
હા, ઘણું ઘણું આટલું તો બહુ થઈ ગયું.
હા, અમારે સાલી કહે છે ખૂબ અમને જુઓ તમે ખાવાનું ઘણું આલ્યું, અમને ગામનો સહારો ઘણો આલ્યો.
હા, બબે ત્રણ વખત ખાણી પૂરી કરી.
અમારા સરપંચ તો અમારે ખૂબ અમને સહારો ગમ.
બહુ ભલા છે એ રહ્યા.
હા, અમારા ગામનો સરપંચ રહ્યો ને
હા હા, અમારા ગરીબાના તો છે જ,
બરાબર છે.
એ અમારા ગરીબા માટે આવ્યા ને અમને ખૂબ આલ્યું અને ગામમાં ઘણું આલ્યું અમને.
પાછા તમે ગરીબાના છે.
અમે ખેતી વાવી હતી ને ખેતી એ અમારે તારી બધી ખેતી બગડી ગઈ, એમાં પાણી ભરાઈ
બધી જતી
ભાગે વાવી હતી એ જ જીવ અમારે, કશું નહીં.
ગયું, સાર બગડી ગઈ, ધન બગડી ગયું, કોઈ વાતનો વધારે રહ્યો જ નથી બેન.
અને ગરમ દોણા પડ્યા હતા ને લાવેલા એ જ્યાં
એ ગયા.
એ પાણીમાં મારે હળી ગયા, બબે બોરીઓ ધન પડી હતી.
પાછા એ ઉકળામ કરી એ પડ્યા એ ના જીદાન
તો હવે ઘરમાં રહ્યો કે હજી છાપરું કરીને બહાર રહ્યો?
ના, અમે તો બારે મેણિયા ઢાળીને રાખા.
બારે છે હજી તો, હજી તો બારે છે.
હા
હા, બારે છે.
તો આ વાસણ બાસણ હવે ઉપયોગમાં આવશે તમારે એમ ને?
હા, બસ હવે આ વાહનમાં મળ્યા છે અમને ગામમાંથી.
હા હા હતા.
થોડું ઘણું આલ્યું તું લોકોએ.
હા હા હા,
કોઈ ગોદડો આલ્યું, કોઈ ઢોલિયો આલ્યો, કોઈ એવું અમને આલ્યું.
આ લુગડા ગમે એવું કોણ કે પહેરે લુગડા નીકળ્યા હતા,
ગામનો મને સહારો મળ્યો હો.
બરાબર છે.
ગમે એવું પહેરે લુગડા નીકળ્યા.
હા, ગામનો સહારો મળ્યો.
તમારા સરપંચ સાહેબ બહુ ભલા છે,
હા, અમારા
હા, ભલા ભલા.
એટલે એમણે યાદ કરી કરીને કીધું હતું કે બેન
તમે આ સરપંચને પૂછો, આખા ગામમાં અમે આ મજૂરી કરા શક નથી કરતા?
કરો.
બસ
મજૂરી કરા છો બોન. અમારા કન ખેતરે નથી, કોઈ પાદરે નથી, કોઈ માલે નથી, મિલાતે નથી.
બસ આયરી. અને હવે તો ડબ્બા ઢાંકણા નહીં કરાવતો, હવે તો ડબ્બા ઢાંકણા હવે તો
સરપંચને તમે પૂછી લ્યો.
પણ અમે પહેલાં ડબ્બા કરતા હતા, હવે ડબ્બાનું અમારે બંધ થઈ ગયો.
બંધ થઈ ગયું.
આ હીટરના વાહણ હવે નહીં રહ્યા, એટલે ધોન હાટે વાહણા હવ હાલવા માંડ્યા.
બરાબર.
વિચિત્ર જાતિના લોકો સાથે પૂર વખતે સર્વે કરવાના થયો અને એ લોકોને એમના ઘરોમાં વધારે પાણી ભરાણું. એ લોકોને એટલી બધી ભયંકર પરિસ્થિતિ ખરાબ હતી કે પોતાના વાસણ તણાઈ ગયા, પોતે વેચતા હતા કે એ કીટ તણાઈ ગઈ, તમામ વસ્તુ તણાઈ ગઈ. અને ત્યારે કોઈ નહોતું, ત્યારે તેમણે ફોન કર્યો કે સાહેબ તમે આવો અને અમારું ઘરની પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે અમે શું કરી શકીએ. તો VSSM સંસ્થા દ્વારા તેમને રાશન પકડવા આવ્યું અને તેઓ દર મહિને ચાલે એટલું તેમને રાશન આપ્યું. અને હવે આ પરિવારો છે તેમને ધંધા રોજગાર માટે કટલેરી આપવામાં આવી અને એ લોકો હવે તેમને વેચી અને તેમનું જીવન નિર્વાહ કરી શકશે. તો આ લોકોને VSSM સંસ્થા દ્વારા જે આપ્યું છે તે સૌ ભાઈઓ મળી અને તેમને વેચશે અને તે જોઈને હું આનંદ અનુભવી રહ્યો છું.